અરવિંદ પકડીને સનકાદિકોએ કીધું છે કે પ્રભુ, અમારી ભૂલ થઈ ગઈ છે, તમારા દ્વારપાલોને અમારાથી શાપ અપાઈ ગયો છે. ભગવાન નારાયણ બોલ્યા છે કે અમને પ્રસન્નતા થઈ, અમારા દ્વારે ઉભેલો એના જીવનમાં એવો વિવેક ન હોય તો એને આવો શાપ મળવો જ જોઈએ, એને આવું કષ્ટ મળવું જ જોઈએ, માટે અમે તમારા ઉપર પ્રસન્ન છીએ. ભગવાનના દ્વારપાલોએ સનકાદિકોની માફી માગી છે, પ્રાર્થના કરી છે કે અમને માફ કરી દો. આપણે ત્યાં નિયમ કેવો છે, અપરાધ બીજાનો કરીએ, માફી દઈએ તો મેળ નો આવે. અહીંયા તુરખામાં ખોવાઈ ગયું હોય ને ગઢડામાં ગોતીએ તો જડે, જ્યાં ખોવાણું હોય ત્યાં ગોતીએ તો જડે. એમ જેનો અપરાધ કર્યો હોય એની માફી માગવી પડે. આપણે અપરાધ કોઈ ભક્તનો કરીએ ને માફી માંગવા ભગવાનને મંદિરે જઈએ તો ભગવાન માફી ન આપે. જીવનમાં જેનો અપરાધ થઈ ગયો છે એ માફી આપે તો જ આપણે માફીને લાયક બનીએ. શુકદેવજી મહારાજ કહે છે કે સનકાદિકોની માફી માગી છે, ચરણ વંદના કરી છે, અમને માફ કરી દો, અમને અભિમાનના ગુમાનમાં અમે તમારું સન્માન ન કરી શક્યા, તમારું અપમાન કર્યું. સનકાદિકોએ કીધું છે કે આ શાપ અપાઈ ગયો છે એ પાછો આવે એમ નથી હવે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે કે વાક્ય બોલવું ખૂબ વિચારીને બોલવું, પછી પાછું વળવામાં તકલીફ પડે. એ કરતા બોલતા પહેલા વિચારવું. શબ્દ છે બ્રહ્મ છે, એનો ક્યારે નાશ નથી થતો, માટે સારું બોલવું અથવા તો મૌન રહેવું. આમ તો એમ કહેવાય છે કે ન બોલવામાં નવ ગુણ. જ્યાં આપણી કોઈ જરૂરિયાત ન હોય, જ્યાં આપણા શબ્દની કોઈ આવશ્યકતા ન હોય, આપણા સલાહની જરૂર ન હોય, ત્યાં આપણને બધી જ ખબર હોય છતાં પણ સહદેવ જેવું રહેવું. પૂછે એનો જવાબ દેવો, નકર મૂંગા રહેવો. આપણને બધી ખબર પડતી હોય કે આ અટવાવાનો છે, આ દુખી થવાનો છે, આ હેરાન થવાનો છે. ત્યાં માણસે મૌન સેવન કરવું એને ગુણવાન કહેવામાં આવે છે. ઘણા માણસોને સલાહ દેવાની બહુ ટેવ હોય, હાવ કારણ વગરની દે, બિલકુલ જરૂર ન હોય, તમારી સલાહ કોઈ માને એમ પણ ન હોય તો પણ દેવી, સલાહ દેવી બસ. આમ તો સલાહ દેવા કરતા લેવાનો આગ્રહ વધારે રાખવો. કોઈ સલાહ આપે ને એ સલાહને લેવાનો આગ્રહ રાખવો તો આપણું જીવન ઉન્નત. શુકદેવજી મહારાજ કહે છે કે રાજન, મોઢામાંથી નીકળી ગયેલો સનકા કીધું છે કે અમારો શાપ તો વૃથા નહીં થાય, તમને રાક્ષસ મળશે જ, પણ જાઓ, અમે આશીર્વાદ આપીએ છીએ, તમને મારવા માટે સ્વયં નારાયણને આવવું પડશે. અને જેના કે સનકાદિકોનો શાપ સાર્થક બને. બંને ભાઈઓ જય ને વિજય હવે આ પૃથ્વી ઉપર જન્મ લેવા માટે નીકળ્યા છે. સુખદેવજી મહારાજ કહે છે કે એ જ સમયે એક ઘટના એવી બની છે. કશ્યપ નામ સંધ્યાવંદન કરી રહ્યા છે કશ્યપ પ્રજાપતિ, અને એમના પત્ની જે દીતિ છે એ કામાસક્ત થયા છે, વિષયાસક્ત થયા છે. સંધ્યાવંદન યજ્ઞમાં આહુતિ આપતા પોતાના પતિ પાસેની જઈ અને ઋતુદાનની માંગણી કરી છે. કશ્યપ પ્રજાપતિ કહે છે કે દેવી, અત્યારે સંધ્યાનો કાળ છે, સંધ્યાની વેળામાં હરિભજન સિવાય કાંઈ ન થાય. સ્વામિનારાયણ ભગવાને પણ શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે મારા આશ્રિતોએ
સાયં ગંતવ્ય મનોહમ ભગવન મંદિરમ સર્વે. મારા આશ્રિતોએ સંધ્યાના સમયે અવશ્ય ભગવાનના મંદિરે જવું.
મંદિરે જઈ ઉચ્ચ સ્વરે તાળી વગાડીને ભગવાનના નામનું કીર્તન કરવું. સંધ્યાની વેળા છે ને એ ભારે સમય છે. તમે જોજો, મોટા ભાગે એક્સિડન્ટ થાય ને સંધ્યાના સમય સૌથી વધારે થાય, કારણ કે સંધિનો કાળ છે ને એ વિકૃત કાળ છે. એ સમય છે ને એ રાક્ષસોની વેળા જેને કહેવામાં આવે છે, આપણા મનનો ભ્રમ ઉત્પન્ન કરનારી વેળા છે. એટલે સાયંકાળે ભગવાનના મંદિરે જવું, સંધ્યાના સમયે આટલું ન કરવું, સ્નાન ન કરવું, સંધ્યા પહેલા સ્નાન કરી લેવું. સંધ્યાના સમયે ભોજન ન કરવું, સંધ્યાના સમયે શયન ન કરવું. આ બધું અનિષ્ટ કરનારું છે. સંધ્યાના સમયે ભોજન કરીએ તો અનિષ્ટ થાય, સંધ્યાના સમયે સ્નાન કરીએ તો અનિષ્ટ થાય, સંધ્યાના સમયે શયન કરીએ તો અનિષ્ટ થાય. એટલે સાયંકાળે ભગવાનના નામનું નામ સંકીર્તન કરવું. મંદિરે ન જઈ શકો તો ઘેરે કરવું, જ્યાં હોય ત્યાં.
બધાને સંધ્યાના સમયે મંદિર આવવાનો ફુરસદ ન હોય, કોઈ વાડીએ હોય, કોઈ ખેતર હોય, કોઈ ધંધામાં રોકાયેલા હોય, કોઈને નોકરી હોય, તો આ બધું છોડીને આવીએ એટલા બધા તો આપણે ભક્તિમાં માર્ગે આગળ નથી વધ્યા. તો આપણે જ્યાં છીએ ત્યાં સંધ્યાનો સમય 5-7 મિનિટ 10 મિનિટ ભગવાનના નામનો આશરો કરીએ, આપણા જીવનમાં અનિષ્ટનો પ્રવેશ ન થાય. બરોબર સંધ્યા સમયે દ્વિતીય કશ્યપ પ્રજાપતિની સાથે ઋતુદાનની માંગણી કરી છે. કશ્યપ પ્રજાપતિએ ખૂબ સમજાવ્યા, દેવી અત્યારનો સમય હરિભજનનો સમય છે, અત્યારે ભગવાનનું ભજન કરાય, વળી હું સંધ્યા કરું છું. પણ દિતિના હઠાગ્રહની આગળ કશ્યપ પ્રજાપતિ હાર્યા છે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે રાજન, દિતિની ઈચ્છાની પૂર્તિ કરી છે અને જેવી સંધ્યાની વેળા સમાપ્ત થઈ, વિષય સુખથી વિરક્ત થયા દિતિ અને કશ્યપ પ્રજાપતિ. ત્યારે કશ્યપ પ્રજાપતિએ દિતિને કીધું છે કે હે દેવી, આપણે ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. તારા ઉદરમાંથી જે બાળક જન્મશે, જે સંતાન જન્મશે, ભયંકર રાક્ષસ હશે, કારણ કે રાક્ષસી વેળામાં આપણે કુકર્મ કર્યું છે. ત્રિલોકીની અંદર હાહાકાર મચાવી દેશે. દિતિ અતિશય રડવા લાગી છે, કારણ કે માણસના જીવનમાં કામાસક્ત માણસ છે એ કાંઈ જોઈ શકતો નથી. શાસ્ત્રમાં લખ્યું છે, જન્માંધ એક જોઈ નથી શકતો, એક કામાંધ માણસ છે એ પણ આંધળો થઈ જતો હોય છે. તમે સંસારમાં જોતા હોય છે, તમારા યુવાન દીકરા દીકરીઓ હાલ હાલ બોલો સ્વામિનારાયણ ભગવાન કી. સરસ જય બોલ્યા હો બધા. માયક તો મારું નબળું છે, ગળું તો હું ખેવું છું. બોલો Gopinathji Maharaj ની. માણસને વારે વારે સત્કર્મમાં જગાડવો પડે હો.
સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, દિતિએ જ્યારે કશ્યપની આગળ પ્રાર્થના કરી છે કે મારા સંતાનોની આવી દશા, ત્યારે કશ્યપ પ્રજાપતિએ પણ આશીર્વાદ આપ્યા છે કે તારે ત્યાં દીકરાઓ જન્મશે અને મારવા માટે પરમેશ્વરને આવવું પડશે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, સમય પછી સમય જતા દિતિના ઉદરથી બે દીકરાઓનો જન્મ થયો છે, જેને આપણે ભાગવતજીના હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ તરીકે ઓળખીએ છીએ. સુખદેવજી મહારાજ કહે છે કે હિરણ્યાક્ષની કથા ભગવાન વરાહે જેની મોક્ષ ગતિ આપી, એ હિરણ્યાક્ષની કથા તમને સંભળાવી. ચતુર્થ સ્કંદની અંદર હિરણ્યકશિપુની કથા છે એ હું તને સંભળાવીશ. સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને અને મૈત્રેય ઋષિ વિદુરજીને આ કથાનું શ્રવણ કરાયું છે. પણ આપણે જેની રાહ જોઈ રહ્યા છીએ એવા પરમ પૂજ્ય લાડીલા લાલ લાલજી મહારાજ શ્રી નજીક આવી ગયા છે. આપણે એના સામૈયાની તૈયારીમાં પણ જવું છે. માટે આજે વિદુર મૈત્રેયના સંવાદ સાથે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુના જન્મની કથા સાથે 5 મિનિટ હરિનામ સંકીર્તન સાથે કથાને વિરામ. સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ, સ્વામી
નારાયણ બોલો સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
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 રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
માધવ બોલો હરિ મુકુંદ બોલો,
માધવ બોલો હરિ મુકુંદ બોલો,
રાધા રમણ હરિ માધવ બોલો,
રાધા રમણ હરિ માધવ બોલો,
ગોવિંદ બોલો હરિ કેશવ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ હરિ કેશવ બોલો,
ગોવિંદ બોલો હરિ કેશવ બોલો,
રાધારમણ હરિ માધવ બોલો, રાધારમણ
રાધા રમણ હરિ માધવ બોલો,
સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ,
હે સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ,
બોલો, સ્વામિનારાયણ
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 સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો
ગોપાલ બોલો, માધવ બોલો, રાઘવ બોલો,
ગોપાલ બોલો, માધવ બોલો, રાઘવ બોલો,
કેશવ બોલો, કેશવ બોલો.
કેશવ બોલો કેશવ બોલો.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી, શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી, શ્રી Gopinathji Maharaj કી, શ્રી નરનારાયણ દેવ કી, શ્રી રાધારમણ દેવ કી, શ્રી મદન મોહનજી મહારાજ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી, શ્રી વિઘ્ન વિનાયક દેવ કી, શ્રી કષ્ટભંજન દેવ કી.
કી જય, દેવ કી જય, કી જય, દેવ કી જય, કી જય, કી જય, કી જય, કી જય, કી જય, કી જય.
ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
આ સાથે અત્રે અહીંયા કથાને વિરામ મળે છે. ખાસ અત્રે મહેશભાઈ રાજકોટથી આવ્યા છે, એમને વક્તાશ્રીનું પૂજન કરવું છે, તો મહેશભાઈ અત્રે આવશે. સાથે અત્રે લાલજી મહારાજ બિલકુલ નજીક આવી ગયા છે, એટલે આપણે વધારે સમય નથી થયો. સ્વયંસેવકો ઝડપથી આરતી લાવશે. અત્રે આરતીની અંદર યજમાનો સાથે સાથે ભૂપગઢથી ખાસ અમારે બધા ક્ષત્રિય ભક્તો વધાર્યા છે, તો જણાભાઈ કોઠારી, ગોરધનભાઈ કોઠારી આદિ દરેક ભક્તો અત્રે આરતીની અંદર જોડાશે. સાથે બોટાદથી અને આજુબાજુના ગામથી જે ભક્તો આવ્યા છે, દરેક મહેમાનો અત્યારે સમાપ્તિની આરતીમાં જોડાશે. સ્વયંસેવકો આરતી લાવશે. સાથે દરેક બહેનો એ બહેનોની વિભાગની અંદર આરતી માટે ઉપસ્થિત થશે. ઉતાવળ રાખજો. અહીંયાથી અત્રે દરેક જે મહેમાનો આવ્યા છે દરેક આરતીની અંદર જોડાઈ જાય. બોટાદથી ગગજીભાઈ તેમજ અન્ય જે મહેમાનો આવ્યા છે દરેક અત્રે સમાપનની આરતીમાં જોડાય. સાથે આવતી 31 તારીખે ભૂપગઢ મુકામે ઠાકોરજીનો પાટોત્સવ પણ છે, ત્યાં પણ પૂજ્ય લાલજી મહારાજ પધારવાના છે. એટલે તુરખાવાળા તમારે ઢાલ થઈ છો, ભૂપગઢવાળા આવ્યા એટલે તમારે જવું પડશે.
તો આવો આપણા દ્વિતીય દિવસના સમાપનની આરતી. બહેનોના વિભાગમાં સ્વયંસેવકા બહેનો નિયુક્ત કરશો. આરતીની તૈયારી કરવા માટે ખાસ બહેનોના વિભાગમાં સ્વયંસેવકા બહેનોની નિયુક્તિ કરી દેશો. તો આવો અહીંયા આપણા દ્વિતીય દિવસની સમાપનની આરતી.
ઓમ જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત ગોસ્વામી ચરણ સરોજ તમારા બંદુ કર જોડી,
સહજાનંદ દયાળુ પ્રભુ વંદો કર જોડી,
ચરણે શીશ ધરાતી, ચરણે
ચરણે શીશ ધરાશે,
દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા બ્રજ કુલ તનુધારી,
પ્રભુ બ્રજ કુળ તનુધારે,
પામર પતિત ઉતાર્યા, પામર
પામર પતિત ઉદાર્યા,
અગણિત નર નારી નિત નિત નૌતમ લીલા કરતા અવિનાશી,
પ્રભુ કરતા અવિનાશી,
68 તીરથ ચરણે,
68 તીરથ ચરણે,
કોટ ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે,
પ્રભુ જે દર્શન કરશે,
કાળ કર્મથી છૂટી,
કાળ કર્મથી છૂટી,
કુટુંબ સહિત કરશે આ અવસર, કરુણાનિધિ કરુણા બહુ કીધી,
ભુવલ કરુણા બહુ કીધી,
મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તા
મુક્તાનંદ કહે મુક્તિ.
સુગમ કરી સીધી. ઓમ જય સદગુરુ સ્વામી.
ઓમ જય સદગુરુ સ્વામી.
કાની કાન પાપાની જન્માંતરા
જન્માંતર્ગતાની જતાની સર્વાણી નશ્યન્તુ દીક્ષાંજલિ. અત્યારે ભગવાનની આરતી આપી શિરોધારી કરી. અહીંયાથી આપણે ગેટ સુધી બધાએ ભક્તોએ ચાલતા જવાનું છે. પેલો પેટ્રોલ પંપ જ્યાં ગેટ છે ત્યાંથી સૌથી આગળ ડીજે રહેશે, ત્યાર પછી દરેક પુરુષોએ ચાલવાનું છે, ત્યાર પછી સંતોના ટ્રેક્ટર રહેશે, ત્યાર પછી લાલજી મહારાજની બગી રહેશે અને લાલજી મહારાજની બગી પછી તમામ બહેનોએ ચાલવાનું છે. અને મેન ગેટેથી ચાર શેરીનો ચોક, ત્યાંથી જૂની ગ્રામ પંચાયત ભવન અને ત્યાંથી સ્વામિનારાયણ મંદિરે આપણી યાત્રાનો વિરામ થશે. યાત્રાને વિરામ કરી તમામ ભક્તોએ આપણી વાડીએ તમામે પ્રસાદ લેવા જવાનું છે અને તમામ ભક્તોએ ખાસ પ્રસાદ લેવા માટે જવાનું છે. અને સવારમાં પોથી પૂજનમાં જે ભક્તો આવે છે એમણે બરાબર 5 વાગ્યે સવારે વહેલા પોથી પૂજન માટે આવવાનું.
અને આવતીકાલે સવારે બરાબર 9 વાગ્યે પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રી, બંને બાલ લાલજી મહારાજ શ્રી આપણી સભામાં પધારી અને આપણને આશીર્વાદ આપશે. સાથે તમામ યજમાનોએ પણ એ સમયે ખાસ ઉપસ્થિત રહેવું.